ઇન્ટરનેશનલ વુમન રાઇટના પ્રમુખ, ભારતના પ્રમુખ એવા બાબરિયા સાહેબ આજ મારા ઘેરે એક નાના ગરીબ અને એક વિકલાંગ વ્યક્તિની ખાસ મારી મુલાકાતે આવ્યા છે. એ બદલ હું બા- બાબરિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબ, કે આપ વડીલો અમારા જેવા લોકોના ઘરે આવો છો અને અમારું માન સન્માન કરો છો, તે બદલ આપનો ખૂબ ખૂબ આભારી છું સાહેબ. હવે સાહેબ, બે શબ્દ આપ પણ કહો.
ભાઈ, આપણે જાણીએ છીએ કે આપણા દેશની અંદર ભ્રષ્ટાચાર છે, પણ ભ્રષ્ટાચાર છે પણ એને કોઈ ખુલ્લો પાડતા નથી. અને જે ખુલ્લો પાડે છે આવા નાના માણસો જે પોતાની પર્સનલ ચેનલ ચલાવે છે અને એ ખુલ્લો પાડે છે, એને સપોર્ટ આપો. ભ્રષ્ટાચારને નો સપોર્ટ આપો. ભ્રષ્ટાચાર ખુલ્લો પાડતા હોય એને સપોર્ટ આપો, એની ચેનલ જોવો, એને સબસ્ક્રાઇબ કરો, એને આગળ વધારો. આ એક વિકલાંગ વ્યક્તિ થઈને આટલું બધું લડાઈ લડે, જે લાઠીથી માંડીને દેશ, એનું પોતાના વતન લાઠીથી માંડીને દેશ સુધીના વિડીયો જો મૂકતા હોય તો તમે જુઓ, એને વિડીયો જુઓ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો આગળ, જેથી લોકોને ખબર પડે ભ્રષ્ટાચાર ક્યાં ક્યાં કેવી વાતમાં ચાલી રહ્યો છે. નાના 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 કામથી લઈને મોટા કામ સુધી ભ્રષ્ટાચાર, જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, દરેક વાતમાં ભ્રષ્ટાચાર ચાલે છે. તો એમને મદદ કરો, ભલે આપણે એમને પૈસાથી ના મદદ કરીએ, પણ એમને વિડીયો જોઈ, એમનો વિડીયો શેર કરી એમની ચેનલ આગળ વધારીએ અને એમને મદદ કરીએ.